માતાજી બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. જો તમે મમ્મી એને માલ ફેરવી નાખ્યા, મમ્મી અને પપ્પાએ ફાડી લાવી ગયા છે અને મોડા આવ્યા. હા, ને માલને ફેરવી નાખ્યા છે, વાહીને પીડ્યું છે. અમારા ભાઈને ધમસુલા બેઠા છે. જો આમ અત્યારમાં ગળા વિસરવાનું બાકી છે. અમારી બેન સાપીએ છે, હજી ઊભા જ છે. ને અમારે જો આમ હજી રોટલા કરી નાખ્યા અત્યારમાં મમ્મીએ. આ સાથે મોડું થઈ ગયું. હાર્દિકભાઈ પૂછી ભણવા જવાનું છે. હાર્દિકભાઈ, હે હાર્દિકભાઈ, નક્કી નહીં જી કેમ ભાઈને ભણવા જવાનું છે. આજ આપણે મોડા ઉપર છે, તો ત્રણેય પાડું ખાટલા પીડા છે, ત્રણેય પાડું મોડા ઉપર છે. દી સડી ગયો સમજો. આપણી ગાડીને એવું સાફ કરવાનું હોય ઘરની જેમ. આજ કે પાણી ન અપાય, કેમ કે કાલ ફોન આવ્યો છે સેન્ટિંગ વાળાનો ને એનો પાણી હવે હમણાં પાતાની ક્યારે ભીડાઈ ખાલી કરવાનું એવું છે. શેરુભાઈ આમ જો વાડીમાં કૂતરા આટા મારે ને તે અત્યારમાં એ ભણે. મમ્મી આમ કામ કરે છે, પપ્પા દૂધ ભરવા ગયેલા છે. આપણે ગાડીને પોતું મારી દી, કારખાને જવાનું છે. કારખાને જાય તો ગાડીને પોતું બોતું મારીને કારખાને. તો બપોરનું જમવા આવી જશે, બેન બેસી જાય જો, કેમ કે આપણે ભાઈ બેનને ગેસનો બાટલો હતો એ મેકાવા જશે. મમ્મીનું પપ્પાની બેન વલોગ જોવે છે, મમ્મી આમ કામ કરે છે, ભાઈ વ્યાજ ગયેલા છે ભણવા. અમારા જ છે. આમ અત્યારે સુધી ખેતરમાં ઓલું વાટતા મમ્મી પપ્પાની. આજ કંઈ છે પાણી ને પાઈ, કેમ કે ના સેન્ટિંગ વાળાને છે. તો આપણે જમી લીધી, ઝાકી તો હજી કાઢ્યું નહીં, કેમ કે સવારમાં પહેરતા હતા કારખાને તો સડાવેલું હોય, ઝાકેટ કાઢી નાખી ને પછી જમી લઈ બપોર. તો જમી લઈ. તો જમી લીધા છે. મમ્મી એકલા એકલા જમે. જો મમ્મી વાહન બેઠા છે, પપ્પાની સાથે વાતો કરે, ગાડી ભાઈ લેવી એમ કેમ ભલા નહીં એમ. ને આમ તો પાણી એવું છે. ને ભાઈ મકાનનું ને એવું કંઈક કહે છે, બારી બારણાનું બારણી બારણાનું ને એવું સમજી વાતો કરે છે. દીકરા અમારે શેરું બંધ આ તાસ લઈ દીધી બેલા ઉપર જવા ના બેઠા હે. આ હંધુ હવે કાલ પમદી આવશે, એટલે આપણે હવે આ આજનો દી નાવા નહીં થતું, કેમ કે આ હંધુ આવશે તો આપણે કહેવું પડશે. કાલનું તો કહેતા હોય, ફોન આવ્યો જેમ થાય એમ. તો કેમ કે આમાં ધૂળવાળા થાય, એટલે આપણે આ હંધુ પાટીને એવું ઘટશે, એટલે સૂકું વીણવાનું સડવું જોઈએ. કાલે થોડુંક આપણે કામ છે, એટલે કાંઈ માથે આજ કંઈ ક્યારે નહીં ફીરા. જો કેમ કે કાલે આપણે હે ને આ ગારો ઉતારવાનો છે હેઠો, એટલે નાવું નહીં આજનો દી. મારું મમ્મી કહે કે આજનો દી નામાં, કાલે આપણે ગુણીયાને એવું બધું ઉતારવાનું થાય, આંધું સાફ કરવાનું થાય. કહેતા હવે જેમ થાય એમ, કાલ થાય કે પમદી, એ તો એ કામ તો છે આપણે કાલનું. તો આમ વાડીમાં હંધાય બપોરા કરવા આવી જશે, બપોરા કરીને હંધા આવશે. આપણે હવે ઘેર જઈ, ઘેર જઈને ઘડીક પોરો બોરો ખાઈ, કેમ કે આ ફોનમાં ચાર્જિંગ નહીં, લેટ નહીં આપણી વાડીમાં. તે ચાર્જિંગ હવે ગામમાં લેતા જાઉં, ચાર્જિંગ કરી નાખશું. ગામમાં નહોતી પણ આવશે તો જવાનું થાય કારખાને, કારખાને જાય પછી ઘડીક રહી.
હા, નિહાળે લઈએ છીએ. આપણે મજા નહોતી, મારા પપ્પા બપોર લેવા આવ્યા, બાટલો ચડાવ્યો. તે આપણે ઘરે આવી ગયા છે ને આપણે રાને વાડીમાં, કેમ કે મારા મમ્મી વાલે ઉતારે જાય. આપણે તો ભેંસને નીણ કરી દી. મારા મમ્મીએ કીધું કે નીણ કરી દે, નીણ કરી દીધી. અમારો પપ્પા હાંજે કહી નહીં, મારા દાદાએ કહી નહીં. આપણે જઈ વાડીમાં. મારા મમ્મી ઉકાળો ઉતારે ના જો આ ખોદાયું મારા દાદાએ. એ તો ખોદાવાનું છે આ, કેમ કે જેસીબી આવશે એટલે ખોદવાનું છે. ને આમાં તો વાલો રે ઉતાર. હાંજે મારા દાદા એને કપા ખેંચી નાખ્યો છે. મારા મમ્મી તો સામે ઉતારે, આપણે ઉતારી લઈએ. ગતનભાઈની ગયેલા છે કારખાને, બપોર જમવા આવ્યા, જમીન એ જ આપણે મોડા ગયા હતા ને આપણે મમ્મી ઉતારે છે વાલો. આપણે ઉતારી નાખીએ, પછી મળીએ. કેટલી ઉતારી તમને પછી દેખાય. આપણે તો ઘરે ગયા છે. અહીંયા રીંગણી છે, એમાં રીંગણા ગોતવાના, કેમ કે ના ચાર પાંચ રીંગણા રેડ્યા છે, ગોતવાના છે. મારી મમ્મી હજીના કારેલાનો વેલો હોય કે કારેલા ગોતે છે. આપણે ઘરે કાઢી આવી જાય. જો સામે કારેલા ગોતે, ના છે કે કારેલાનો વેલો, ના કારેલા ગોતે. આપણે અહીંયા રીંગણી છે, એમાં રીંગણા ગોતવાના છે, ગોતી લઈએ. એમાં ગતન મેં તો ગાડી લઈ લઈ ગયેલા. મારા પપ્પા બપોરે લેવા આવ્યા હતા, બાટલો ચડાવ્યો ને તો મોડું થઈ ગયું, 3 વાગી ગયા, તે ગાડી ને લઈ ગયા. હમણાં સાંજના ઈ આવશે, દેખાડી. અહીંયા તો રીંગણા છે આમાં. એમાં મમ્મી કાથરો કે કાથરો તો આપણે દઈ આવીએ.
જો ભેં ધોઈ નાખી છે. હાર્દિક ભાઈ જો હાટા મારે, કેમ કે યાર ભણવા જ્યાં ત્યાં એ એવા છે બપોરે, કેમ કે આજે આપણે હાલીને જવું પડ્યું એને લીધેથી, ગાડી લઈને ન જવું પડ્યું, કેમ કે બપોરે ભાઈને લેવા જવું પડે. તો કૂતરાને ત્યાં બાંધી દીધું એને. આવતા હોય તો પેલા કૂતરાની સેવા કરી. હું શું આદિભાઈ તમને? હે આદિભાઈ?
આપણે વિડીયોમાં કીધેલું છે.
વિડીયોમાં કીધેલું છે. તા વીડિયો તમે ઉતાર્યો હો?
હા, આપણે વીડિયો ઉતારેલું.
કેવા કેવા વીડિયો ઉતાર્યો? જો મારી મમ્મી જો આમ શું કામ કરે છે.
આ રેતી સાળે છે, આપણી સાળવાની છે, સાળવા મળી આમ જો આદિભાઈ હતી. હાલો તો આ કાંકરા ને એવું છે ને એ સાળવાનું છે, એટલી જ સાળવાનું છે. ઓલી બમ્મી સાળવાનું છે હે વચ્ચે છે, આ હંધી સાળવાની છે એમ કે છે મમ્મી.
હજી સારવાની.
તો આપણે સાળવા મળીએ હવે.
આપણે કામ કરતા હે ને એમાં અમારે ગરદનભાઈ લાગી ગયા કામ દવા ના ભરે છે. ને અહીંયા આમ જો સારવાનો ખાટલો નાખેલો છે, એટલે સાડી મારી મમ્મીને બપોરે બપોરે સારતા. એમાં ગરદનભાઈ જોવા.
બાજરો સા વાવલે ને એમ વાવલી છે.
જો મારી મમ્મી તો અહીંયા તગારું ભરીને ગતનભાઈ કે વરંદા આપણે ભરતા હતા રૂબી તગારા ભરતા ને અમારા ગતનભાઈ આવી ગયા કામે લીધી, કામે લગાડી દીધું.
વજનદાર બહુ છે, વજનદાર છે બહુ. હા ભાઈ ની મજા નહીં ને, ભણવા જવું પડે ને તે પેટમાં દુખવા આગળ કામ
જો આપણે પેટમાં નહીં, આપણે બાટલો ચડાવ્યો હો, મજા નથી એટલે બાટલો ચડાવ્યો.
બાટલો ચડાય. હા
પણ એમાં ગતનભાઈ તો આમ તગારું લઈને ઉપડ્યા.
જો
હા
આથી સારું તો પડે ને ભાઈ, આ સારું નૈરા ધંધો કાંઈ આવો ધંધો આદરો છે આજ.
સાળે છે. આપણે હવે સાળવા મળી.
હા જો રેતી ને એવું સાળતા હા થોડીક સારી છે. મમ્મીની એના હાથે હિરકું કરે છે. હજી સાળો બાકી, ઓલો ટીકરો આખો સારો બાકી. ભાઈ આમ ધાબા માથે ચડી જશે. આમ જો અમારા ભાઈની આટા મારે, દાદાના છોકરાને કાકાના છોકરાને આટા મારે છે. હવે કાંઈ કામ નહીં, આપણે હવે ઘડીક ફોન ખબર છે. ભાઈ ભેંસને ખાણી આપી દીધું છે, તો હવે ઘડીક જોઈ નાખીએ ફોન. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.